ડીસા તાલુકાના થેરવાડા ગામે ગઈકાલે ખેડૂતો નાં ખેતરમાં વીજળી ડૂલ થતાં અંધારા પટ છવાયો હતો. ગઈકાલે મોડી રાત્રે થયેલ પવન સાથે વરસાદ બાદ વીજળી ડૂલ થતાં અંધારાપટ છવાયો હતો. બાઈવાડા સબ સ્ટેશન માંથી પસાર થતી ઘાડા ફીડર માંગ એક દિવસ રાતથી લાઇટ બંધ થતા ખેડૂતો હેરાન પરેશાન. થેરવાડા ગામે ઘાડા ફીડર માંગ વીજળી ડૂલ થતાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સહિત સ્થાનિકો મુકાઈ રહ્યા છે મુશ્કેલીમાં. ઝેરડા યુજીવીસીએલની લાપરવાહીથી થેરવાડા ગામના ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. થેરવાડા ગામના ખેડૂત ચેલાભાઈ ચૌધરી જણાવ્યું હતું કે ઝેરડા વિદ્યુત બોર્ડ માંગ બેસતા એન્જિનિયરને ફોન ઉપર રજૂઆત કરતા કોઈ સરખો જવાબ પણ આપતા નથી. તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો ચાલુ થાય તેવી ગ્રામજનોની માંગ. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.